ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. મંગલમૂર્તિ મોરયા. ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. મંગલમૂર્તિ મોરયા. ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા. ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. મંગલમૂર્તિ મોરયા.
પચાની રાખો,
હા, પચાસ રાખો રાખી.
પચાની રાખો.
અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
બોલવાનું ચાલુ કરો ત્યારે અહીંયા આવી જાય. લાઇટિંગ એ પૂરું મળે, અહીં લાઇટિંગ. હા, બસ. હા, ઓટો આખો કેમેરો તો એટલે તમે કર્યું તો.
નહીં નહીં, બે અમને ખબર પડે નવ વાગે. હાલો જી, નમસ્કાર. આજે શિવાજી ચોક ગણેશ મહોત્સવ સમિતિ આપ બધાનું અહીંયાથી હાર્દિક સ્વાગત કરે છે. આજે કહેવાય ને કે બે હજાર બે થી જ્યારે આ શિવાજી ચોકની અંદર ગણેશજીની સ્થાપના થયેલ અને આજે ત્રેવીસમા વર્ષની અંદર આપણે મંગલ પ્રવેશ કરી ચૂક્યા છે, જેમાં જેમના આર્થિક સહયોગ મળ્યો છે એવા રાજમોતી પરિવાર એટલે સાંસદ શ્રી દિનુભાઈ સોલંકી, શિવાભાઈ સોલંકી, રવિભાઈ સોલંકી, અમરસિંહભાઈ સોલંકી, ટૂંકમાં આખા રાજમોતી પરિવારનો અહીંયા ખૂબ સાથ અને સહકાર મળ્યો છે. તેમજ અંબુજા ટ્રાન્સપોર્ટર ભાઈઓ છે તેઓનો પણ આર્થિક સહયોગ મળ્યો છે.
આજનો પ્રસાદ rajmoti પરિવાર રવિભાઈ સોલંકી સવારનો પણ તેમના તરફથી હતો, સાંજનો પ્રસાદ પણ તેમના તરફથી. આજે અહીં ઉપસ્થિત આવેલ તમામ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોનો આ તકે શિવાજી ચોક ગણેશ મહોત્સવ સમિતિ હાર્દિક સ્વાગત કરે છે. પણ કહેવાય છે ને કે લાખ ઈરાદે બનાતે હૈ ઓર તૂટ જાતે હૈ, બાપા કે દરબાર મેં તો વહી આતે હૈ જીસે ગણપતિ બાપ્પા બુલાતે હૈ. આજે ત્રેવીસમા વર્ષની અંદર મંગલ પ્રવેશની સાથે અહીંયાથી જે સાથ અને સહયોગ મળે છે એવા rajmoti network શિવાભાઈ સોલંકી, કોડીનાર નગરપાલિકા, તેઓનો પણ ખૂબ સાથ અને સહકાર મળે છે. શિવા મંડપ નાથાભાઈ પરમાર, રાધિકા સ્ટુડિયો જયેશભાઈ, ભવાની સાઉન્ડ અશ્વિનભાઈ, તેમજ કોડીનારના તમામ યુવક મંડળ, કોડીનારની તમામ સંસ્થા, પોલીસ સ્ટેશન તેમજ પીજીવીસીએલ સ્ટાફ, આ તમામનો અહીંયાથી અમને સહયોગ મળતો રહે છે. તેમજ જેટકો છાસઠ કેવી કોડીનાર ફરી ફરીવાર નાના નાના ભૂલકાઓ આવ્યા છે. અહીંયાથી આપણે આરતી અહીંયાથી આપણે પૂર્ણ થાય એટલે આપણે ગણપતિ બાપાની ઘડીક ધૂન બોલાવશું અને બધા જ દીકરા દીકરીઓ, એમાં આજે અમારે ખાસ કરીને એમ કે ત્રણ દીકરીઓ આજે સવારની પૂજાની અંદર આજે એમણે લાભ લીધો અને દીનુ બાપાએ ત્રણેયને પાંચસો પાંચસો રૂપિયાની ભેટ મળી ગઈ. આ ગણપતિ બાપાના આશીર્વાદ આ એક દીકરો ને બે દીકરીઓને મળ્યા, ખૂબ સરસ વાત કહેવાય. પણ આપ બધા આ મહાઆરતીની અંદર આપ બધા પધારી શકો છો અને આ એક જ ગણપતિ આપણા સર્વેના ગણપતિ છે અને અહીંયા તમામે તમામ જે પણ નાના મોટા જે લોકો પણ આવે છે તેઓ અહીંયાથી આપણે અહીંયા આરતીનો એમને લાભ મળે છે. ગામડેથી પણ પધારેલા યુવાન મિત્રો, નાના નાના બાળકો, આ બધા લોકોને આપણે અહીંયાથી ચોક્કસપણે આરતીનો લાભ મળે છે. તેમજ આપ બધા આરતી માટે અહીંયાથી આપને ભાવભર્યું આમંત્રણ આપું છું કે આપ અહીંયા હંમેશ પાંચ દિવસ માટે જે આપણું સ્થાપન છે અને જ્યાં સુધી આરતી પૂજા થાય, સાંજે આઠ વાગ્યાનો આપણો પોણા આઠ થી આઠનો સમય હોય તો આપ બધા આરતીની અંદર ચોક્કસપણે પધારજો. બધાને આપણે આરતીનો લાભ મળી રહ્યો છે અને આજ કોડીનારની અંદર બધા જ યુવક મંડળ ખૂબ સરસ રીતે ગણપતિજીનું આયોજન કર્યું છે, તો આપ બધા એ ગણેશ મહારાજની દર્શન કરવા માટે આપ બધા જરૂરથી જજો. ફરી ફરીવાર શિવાજી ચોક ગણેશ મહોત્સવ સમિતિ આ બધાનું હાર્દિક સ્વાગત કરે છે.
અત્રે ઉપસ્થિત Harikaka Vithlani chairman chambers of commerce તેમજ રફીકભાઈ નગરપાલિકા માજી પ્રમુખશ્રી તેમજ Kanubhai Parmar A P M C marketing yard director તેમજ અજય પરમાર શહેર ભાજપ પ્રમુખશ્રી તેમજ ગોપાલભાઈ છગ લોહાણા સમાજના અગ્રણીશ્રી, આજ એ બધાની હાજરી છે.
તેતાલીસ ચાર હજાર ચાર.
આપ બધા આરતી બસ સોમનાથ દાદાની આરતી પૂર્ણ થાય એટલે આપણે અહીંયાથી મહાઆરતી કરવા માટે જઈ રહ્યા છે, તો ખાસ કરીને પધારજો. અને આજનો પ્રસાદ rajmoti પરિવાર રવિભાઈ સોલંકી તરફથી છે અને આવતીકાલનો પ્રસાદ Subhashbhai Dodiya chairman Shri marketing yard Kodinar એમના તરફથી છે. તો આપ બધાને ભાવભર્યું આમંત્રણ છે. ઓમ ગમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોરિયા. ઓમ ગમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોરિયા. સોમનાથ દાદાની આરતી પૂર્ણ થાય પછી આપણે અહીંયાથી મહાઆરતી કરવા માટે જઈ રહ્યા છે. તો તમામ લોકોને વિનંતી કે અહીં પધારે. અહીંયા આ ગણપતિની અંદર અહીંયાથી કોઈ પાસેથી આપણે અહીંયા જે અમારા સરકારી દવાખાના એટલે કે અમારા શિવાજી ચોકના તમામ વેપારી મિત્રોનો અમને ખૂબ સાથ અને સહકાર મળે છે. ખાસ કરીને તેઓને બધાને વિનંતી કે આપણે આરતીની અંદર આ બધાની પણ હાજરી હોય એવી વિનંતી.
હા, લાઈટ દઈએ બસ એટલો લાવો તો એનો મોબાઈલ લઈ લેવાનો, તમારો મોબાઈલ.
એક એક પાણીના રેલાની જેમ ઉતારી આવે. આપણા ગણેશજી બે હજાર બે થી આપણે એક પણ વર્ષ ચૂક્યા નથી અને અવિરતપણે આ બાવીસ વર્ષ પૂરા કરી અને આપણે ત્રેવીસમા વર્ષની અંદર આપણે મંગલ પ્રવેશ કર્યો છે. અને તમામ યુવક મંડળો, તમામ વેપારી મિત્રોનો ખૂબ સાથ અને સહકાર મળે છે. અને અહીંયા બધા જ યુવક મંડળ તેમજ આજુબાજુ તાલુકાના તમામ લોકો અહીં આરતીનો લાભ લેવા માટે આવે છે. ભાઈઓ પણ આવે છે, બહેનો પણ આવે છે.
આપ બધા પણ જરૂર પધારજો. અને ખાસ કરીને અમને જે સાથ અને સહકાર મળ્યો છે rajmoti network એટલે કે શિવાભાઈ સોલંકી, ધર્મેશભાઈ સોલંકી, તેમજ નગરપાલિકા કોડીનાર, તેમજ શિવ મંડપ નાથાભાઈ માસ્તર, તેમજ રાધિકા સ્ટુડિયો જયેશભાઈ, તેમજ ભવાની સાઉન્ડ અશ્વિનભાઈ, કોડીનારના તમામ યુવક મંડળ, કોડીનારના તમામ સંસ્થા, પોલીસ સ્ટેશન, પીજીવીસીએલ અને ખાસ કરીને અમારા ભૂદેવ શાસ્ત્રીજી, તેઓનો પણ અહીંયાથી અમે ખાસ આભાર માનીએ છીએ. અને એ પણ અવિરતપણે અમારી સાથે જેમ પાણીના રેલાની જેમ અમારી સાથે ને સાથે ચાલ્યા છે. અને આ ગણેશ છે એને આ બધા પોતીકું માનો છો સાહેબ, હે આપણા ગણેશ જેને કહી શકીએ, પોતિકા કહી શકીએ, એવા આપણા ગણેશની અંદર આપ બધા પધારો. તેમજ તમામે તમામ યુવક મંડળની અંદર આપ બધા ચોક્કસપણે દર્શન કરવા જાજો એવી આપ બધાને પ્રાર્થના. થોડી જ વારની અંદર આપણે અહીંયાથી મહાઆરતી કરવા માટે જઈ રહ્યા છીએ. કારણ કે શેર હોય કે સવા શેર હોય, ભલે ગામ આખા હારે વેર હોય, પણ જેની ઉપર બાપ્પાની મેર હોય ને બાપ, એને તો રોજ લીલા લેર હોય, એમને તો રોજે લીલા લેર હોય. ગણપતિ બાપ્પા મોર્યા. હે,
ઉના ઝાપા સુધી બધી જગ્યાએ ગણપતિનું સ્થાપન કરેલું છે. ગુજરાતનું સરસ આયોજન છે. બધાને દર્શન ફરજિયાત બધાને જોવાનું, શહેરનો ટ્રાફિક છે ભાવ ઊભો રહે છે. કે દરેક જગ્યાએ મસ્ત છે.
કારણ કે કોડીનારની અંદર તમે સરદારનગરથી સ્ટાર્ટ કરીએ ને આપણે, તો સરદારનગરથી લઈને છેક આપણે ઉના ઝાપા જીન પ્લોટ સુધી, બાપેશ્વર મંદિર સુધી એમ કહીએ કે બધા જ લોકોએ ગણેશજીનું સ્થાપન કર્યું છે. અને આપ બધા આઠ વાગે જો નીકળ્યા હોય ને તો મને એમ છે કે બાર વાગ્યા સુધીની અંદર તમે તમામ ગણપતિજીના આપ દર્શન કરી શકો છો. અને ખાસ કરીને એમ કહેવાય કે ગોંધરા ચોકની અંદર શિવમ ગ્રુપનું ખૂબ સરસ આયોજન હોય, એ પણ દર વર્ષે સરસ મજાનું એક થીમ લઈને આવતા હોય છે. તો આપ બધા એ થીમનો પણ લાભ લેજો. ત્યાં પણ ખૂબ એક સો પછી સો, એક પછી અડધી અડધી કલાકમાં એમના સો થતા હોય છે, તો આપ બધું ચોક્કસપણે જોવા જજો. તેમજ પ્રાંદર રોડ ઉપર પણ ખૂબ સરસ ગણપતિ શણગાર્યા છે. છારા જાપે ત્યાં પણ ખૂબ સરસ ગણપતિ શણગાર્યા છે. બધા બધા જ ગ્રુપ ખૂબ સરસ રીતે આયોજન કરે છે. અને ખાસ કરીને આપણા આ આયોજન, આપણે બધા રાષ્ટ્રપ્રેમી છે એટલા માટે આપણું આ આયોજન દીપી ઉઠે છે. તો આપ બધા આ આયોજનનો ચોક્કસપણે લાભ લેજો. થોડી જ વારની અંદર મહાઆરતી કરવા જઈ રહ્યા છે. બધા જ લોકોને મહાઆરતીનો લાભ મળશે, તો ખાસ કરીને આ બધા હાજરી આપો એવી વિનંતી. જય સોમનાથ.
અને આ વખતે જાનબાઈ મંદિર, ગયા વખતે તો ડ્રેક્યુલિયા જેવું આખું હતું અંદર, આ વખતે આખે આખું જંગલની થીમ બનાવી છે. એટલે નાના બાળકોને તમે લઈને જશો ખૂબ મજા આવશે. જંગલ થીમ બનાવી છે, તો એ જાનબાઈ ગ્રુપનું જોવાનું ભૂલતા નહીં, કારણ કે આજ આનંદ છે, આજ ઉછરંગ છે, આજ નેનોમાં નેન. હે ચાલો આપણે બધા જઈએ, આપણા આંગણે ગણપતિજી પધાર્યા છે. હે આજ બધા જ કોડીનારના ગામડે આંગણે કંચન વરસે મેઘ, એવો કંચન જેવો મેઘ વરસી રહ્યો છે. તો ખાસ કરીને આ બધા હાજરી આપજો. ગણપતિ આયો બાપા રિદ્ધિ સિદ્ધિ લાયો, એ ગજાનંદ આયો રિદ્ધિ સિદ્ધિ લાયો. ગણપતિ આયો બાપા રિદ્ધિ સિદ્ધિ લાયો, એ ગજાનંદ આયો રિદ્ધિ સિદ્ધિ લાયો. તેમજ આરતીની અંદર અહીંયાથી કરશનભાઈ વંશ, અમારા ત્રિભુવન કાકા, તેમજ અમારે હાર્દિકભાઈ ઢોલ ઉપર હોય છે, તેમજ હું દીપક ગોહિલ, તેમજ બીજા ઘણા બધા અમારા ધર્મપ્રેમી ભાઈઓ, ત્રિભુવન કાકા, આ બધા જ ભાઈઓ આરતીનો મહાલાભ લેવા માટે આવે છે. તેમજ અમારું ભવાની ગ્રુપ, તેઓની પણ અચૂકપણે હાજરી હોય છે. અને અમારા ભવાની યુવક મંડળના સદસ્યો પણ બધા જ લોકો, સુનિલભાઈ, દિલીપભાઈ, રણુભાઈ, રાજુભાઈ, બધા જ લોકોની હાજરી હોય છે. તો ખાસ કરીને આપણે બધા આ મહાઆરતીનો બસ હવે સમય થવા જઈ રહ્યો છે, થોડી જ વારની અંદર આપણે મહાઆરતી શરૂ કરવા માટે જઈ રહ્યા છે. સો thank you.
હવે ગાડી કન્ટિન્યુ પૂરી થાય એટલે આપણે ચાલુ કરી દેવાનું.
હવે જગ્યા ફેરવી ને.
પ્રોફેસર રામભાઈ આવ્યા છે.
તેમજ પ્રોફેસર શ્રી રામભાઈ વાઢેડ તેઓની પણ હાજરી છે. આ તકે શિવાજી ચોક ગણેશ મહોત્સવ સમિતિ તેઓનું પણ હાર્દિક સ્વાગત કરે છે. અને રવિભાઈ સોલંકી, આજનો પ્રસાદ આપણા rajmoti પરિવાર રવિભાઈ સોલંકી તરફથી સવારનો પણ પ્રસાદ હતો અને સાંજનો પણ પ્રસાદ છે. આ આરતીની અંદર તમામ અહીંયાથી બે થી ત્રણ આરતીઓ સજાવવામાં આવે છે અને બધી જ બહેનો, માતાઓ બહેનોને પણ અહીંયાથી મહાઆરતીનો લાભ મળે છે. તો આપ બધા પણ આ મહાઆરતી માટે ખાસ પધારજો.
હું અહીંયાથી સંજયભાઈ શાસ્ત્રીને વિનંતી કરું કે સંજયભાઈ આવો અને આપણે અહીંયાથી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ગણપતિ બાપાનો અહીંયાથી આપણે આરતી પૂજા માટે અહીંયાથી શશીભાઈ સોલંકી, બધા સુનિલભાઈ, રણુભાઈ, દિલીપભાઈ, રાજુભાઈ આવો, બધા પધારો ભાઈ. રવિભાઈ સોલંકી, હરિકાકા, ગોપાલભાઈ, રફીક બાપુ, કનુભાઈ, રામભાઈ પધારો પધારો. સતીશભાઈ welcome.
પ્રસાદનો થોડુંક આમ જાઓ, અહીંયા ઉભા છે ને.
આવો હરિકાકા.
નીલું કુર્તા લઈ એલિગન લાઈટની જરૂર હતી કા?
હલ હલ અશ્વિનભાઈ, હલ હલ હલ, માઇક ચેક. બોલ ગજાનંદ ગણપતિ મહારાજ કી. આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા.
આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા.
પ્રેમ ધરી મંદિર પધરાવો,
પ્રેમ ધરી મંદિર પધરાવો,
પ્રેમ ધરી મંદિર પધરાવો,
પ્રેમ ધરી મંદિર પધરાવો.
આનંદ સુખડા દેવા,
આનંદ સુખડા દેવા,
આનંદ સુખડા દેવા,
આનંદ સુખડા દેવા. આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ સંતની સેવા.
રત્ન જડિત સિંહાસન સોહે,
રત્ન જડિત સિંહાસન સોહે,
રત્ન જડિત સિંહાસન સોહે,
રત્ન જડિત આસન સોહે,
આવ્યા દર્શન દેવા,
આવ્યા દર્શન દેવા,
આવ્યા દર્શન દેવા,
આવ્યા દર્શન દેવા। આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ સંતની સેવા।
છપ્પન ભોગ પ્રભુને ધરાવો,
છપ્પન ભોગ પ્રભુને ધરાવો,
છપ્પન ભોગ પ્રભુને ધરાવો,
છપ્પન ભોગ પ્રભુને ધરાવો।
વિધ વિધના ધરુમેવા,
વિધ વિધના ધરુમેવા,
વિધ વિધના ધરુમેવા,
વિધ વિધના ધરુમેવા। આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ સંતની સેવા।
તેને આંગણ તુલસીનો ક્યારો,
તેને આંગણ તુલસીનો ક્યારો,
તેને આંગણ તુલસીનો ક્યારો,
તેને આંગણ તુલસીનો ક્યારો।
શાલિગ્રામની સેવા,
શાલિગ્રામની સેવા,
શાલિગ્રામની સેવા,
શાલિગ્રામની સેવા। આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ સંતની સેવા।
કોઈ કહે બ્રહ્મા, કોઈ કહે વિષ્ણુ,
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 કોઈ કહે દેવોના દેવા,
કોઈ કહે દેવોના દેવા,
કોઈ કહે દેવોના દેવા,
કોઈ કહે દેવોના દેવા। આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ સંતની સેવા।
સંત મળે તો મહાસુખ હોય,
સંત મળે તો મહાસુખ હોય,
સંત મળે તો મહાસુખ હોય,
સંત મળે તો મહાસુખ હોય।
ગુરુજી મળે તો દેવા,
ગુરુજી મળે તો દેવા।